એક અપહરણ તથા ધાડ પાડવાની ઘટના બનેલ હતી. જે બનાવની વિગત એવી છે કે સંજયભાઈ કાપડિયા જે તડકા પીપળિયા રહે છે, જેઓ થોડા સમય પહેલાં વિશ્વંભરી ધામ રાબડા ગામ વલસાડ ખાતે ફરવા ગયેલ હોય. આ સમય દરમિયાન તેઓએ ત્યાં એક સો રૂપિયા જેવું દાન કરેલું હતું. આ સમય દરમિયાન તેમને જે પહોંચ આપવામાં હતી આપવામાં આવેલ હતી તે તેઓને ડુપ્લિકેટ જણાતા અથવા તેમાં કંઈ ગેરકાયદેસર છે તેવું જણાતા તેઓએ આ બાબતે ચેરિટી કમિશનરશ્રીની કચેરી વલસાડ ખાતે આ બાબતે આરટીઆઈથી વિવિધ માહિતીઓ માગેલી હતી. આ સમય દરમિયાન જે ગેરકાયદેસર હિમાલય શિલા કરીને છે વિશ્વંભરી ધામ ખાતે, તેઓને સીલ કરવાનો હુકમ કરેલો હતો. જેના કારણે આ જે આરોપીઓ છે તેઓએ સંજયભાઈ કાપડિયા વિરુદ્ધ મનદુખ રાખી અને રાગદ્વેષ રાખી તેઓનું અપહરણ કરી અને તેમને માર મારવાનો પ્લાન કરેલો હોય. આ સમય દરમિયાન જે સંજયભાઈ કાપડિયા છે તેઓ જેતપુર બગસરા રોડ ઉપર શ્યામ હોટલ છે ત્યાં તેઓના સાથી મિત્રો સાથે હોય. એ સમય દરમિયાન આ જે આરોપીઓ છે પ્રશાંત સુરેશ ડેડકિયા, કમલેશ ધીરુ રૂડાણી, મિત જગદીશ વેકરિયા, અજય હરિભાઈ બોઘરા તથા તેમની સાથેના અન્ય મહિલાઓ અને પુરુષો એમ સહિત કુલ નવ આરોપીઓ અને જે તપાસમાં ખુલે તે આરોપીઓ છે તેઓ ત્યાં આવી ગયેલ હોય અને તેઓને બેટ વડે માથામાં મારી ઈજા કરેલી હોય અને તેઓને ગાળાગાળી કરી તેઓનું એક જે ફરિયાદી છે તેઓનું હોન્ડા સાઇન છે જેની કિંમત પચાસ હજાર રૂપિયા છે તેની પણ લૂંટ ચલાવી અને જે સાથેના આરોપીઓ જે છે વ્યક્તિઓ રાજેશ સાહુ અને રવિ પાસવાન તેઓના પણ મોબાઈલ જે હતા તેઓએ કબજે કરી લૂંટ ચલાવી અને જે ફરિયાદી છે તથા તેની સાથેના જે રાજેશ સાહુ અને રવિ પાસવાન નામના વ્યક્તિ છે તેઓને પણ ગાડીમાં બેસાડી ટોટલ કુલ ચાર ગાડીઓ હતી તે ચાર ગાડીઓ ત્યાંથી અપહરણ કરીને રવાના થયેલી. આ સમય દરમિયાન જે ભેસાણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી છે તેઓને આ બાબતે માહિતી મળતા તેઓ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને જાણ કરેલી અને તમામ જુનાગઢ જિલ્લામાં નાકાબંધી કરવામાં આવેલી. પરંતુ આ આરોપીઓ છે તે કોઈ પણ આડાઅવળા ગામના રસ્તે થઈ અને બગસરા બાજુ અને ત્યાંથી આગળ જે જસદણ છે, જસદણ અને વિછિયા થઈ આગળ ધાંગધ્રા બાજુ જ ધંધુ ધંધુકા બાજુ જતા હોય તેવી માહિતી મળેલી. આ સમય દરમિયાન જે સ્ટેટ કંટ્રોલ રૂમમાં તથા અને જે ફૂટેજ છે વિડીયો તેની જાણ સ્ટેટ કંટ્રોલ રૂમમાં કરેલી તથા સમગ્ર ગુજરાતમાં આ બાબતે પોલીસને અલર્ટ કરવામાં આવેલી. જેના અનુસંધાને ધંધુકા પીઆઈ શ્રી જાની જેઓએ ધંધુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ આરોપીઓ આવે છે તેવી માહિતી મળતા ધંધુકા પોલીસ સ્ટેશનના જે એન્ટ્રી એક્ઝિટ છે તે તમામને સીલ કરવામાં આવેલા અને થોડાક જ સમયમાં આરોપીઓ ત્યાં પહોંચતા આરોપી જે છે ચાર આરોપીઓ અરેસ્ટ કરવામાં આવેલ છે. તે પૈકીના પ્રશાંત સુરેશ ડેડકિયા, કમલેશ ધીરુ રૂડાણી, અજય હરિભાઈ બોગરા અને મિત જગદીશભાઈ વેકરિયાઓને સ્થળ પરથી જ પકડી લીધા હોય અને જે આ ફરિયાદી છે અને તે સિવાયના અન્ય વ્યક્તિઓ છે રાજેશ સાહુ અને રવિ પાસવાન, તેઓને પણ રેસ્ક્યુ કરવામાં આવેલા. જેની બાદની વિગત ફરિયાદીએ જણાવેલ કે જે આરોપીઓ છે તેઓએ ગાડીમાં આને માન જાનથી મારી નાખવાની ધમકી આપેલી હતી અને તેઓની પાસે એક સુડી હોય કે જો આજ દિન સુધી જે આરટીઆઈ કરેલી છે તે તમામ આરટીઆઈની વિગત પાછી ખેંચી લેવામાં આવે અને તમામ જે સાહિત્ય છે તે જો ફરી આરોપીઓને પાછું આપી દેવામાં આવે તો તેને જાનથી મારી નાખશે નહીં અને છોડી દેશે, અન્યથા છુરી વડે તેમના આંગળા પર કાપી નાખશે. આવી રીતે ગુનાહિત ધમકીઓ આપેલી હોય. જે આરોપીઓને ધંધુકા પોલીસ સ્ટેશન તથા ભેસાણ પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેઓ દ્વારા પકડી લેવામાં આવેલ છે. હાલ ચાર આરોપીઓ એરેસ્ટ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓ જે છે તેઓની શોધખોળ માટે પોલીસ ટીમ રવાના કરેલ છે.